હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ફાર્માસિસ્ટની પરીક્ષાના જે જનરલ ટોપિક છે એમાં ગણિત અને રિઝનિંગ આ બંને સેક્શનના આપણે વીડિયો ચેનલ ઉપર મૂકી દીધા છે. હજુ સુધી જે પણ વિદ્યાર્થી મિત્રોએ ન જોયા હોય એક વખત જોઈ લેશો, જેથી પરીક્ષા પહેલાં તમને આઈડિયા આવી જાય કે કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે. તેના પછીના જે બીજા જનરલ સેક્શન છે ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તથા બંધારણ, એના પ્રશ્નો વિશે આજે આપણે અહીંયા આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. જેમ આપણે અગાઉ વાત થઈ કે ગુજરાતી અને અંગ્રેજી બંને પોર્શનની અંદર કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન આવશે, એટલે કે ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં એક એક પેરેગ્રાફ આપેલા હશે અને એના ઉપરથી નંબર ઓફ ક્વેશ્ચન્સ પૂછવામાં આવશે, બરાબર છે? પેરેગ્રાફ ઉપરથી ડાયરેક્ટ પ્રશ્નો બનાવવામાં આવેલા હશે અને પેરેગ્રાફને વાંચી અને તમારે એમાંથી આન્સર આપવાના છે. મોટા ભાગે પ્રશ્નો તમે નોર્મલ રીડિંગથી વાંચી અને આન્સર આપી શકશો એવા જ હશે. કોઈક પ્રશ્નો એવા હશે કે પેરેગ્રાફને લગતા હશે, પરંતુ પેરેગ્રાફને લગતા જે શબ્દો હશે એની સાથે વ્યાકરણને જોડી અને એ પ્રકારના પ્રશ્નો આમાં પૂછવામાં આવી શકે છે. તો કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તેનો તમને એક રફ આઈડિયા આવી જાય, બરાબર? અને પરીક્ષામાં કોઈ મૂંઝવણ ન થાય એ માટે આપણે અહીંયા તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. તો ચાલો ઇંગ્લિશના કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચનથી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે, આપણે આખો પેરેગ્રાફ વાંચતા નથી, બરાબર છે? દરેક સ્લાઇડને તમે થોડી વાર માટે પોઝ કરી અને પછી પેરેગ્રાફ વાંચી અને નીચેના ક્વેશ્ચન્સને આન્સર આપવાની ટ્રાય કરજો, જેથી તમને આઈડિયા આવે. આપણે ડાયરેક્ટ ક્વેશ્ચન ઉપર જઈશું, બરાબર છે? આ છે સેકન્ડ પેરેગ્રાફનો જે પાર્ટ છે, બરાબર? ટોટલ બે સ્ટેજ છે, બંને વાંચી અને પછી પ્રશ્નોની શરૂઆત કરીએ. પહેલો ક્વેશ્ચન છે, according to the passage what makes chronic fatigue syndrome different from normal tiredness? બરાબર? તો જે પેરેગ્રાફની અંદર વાત કરવામાં આવી છે સીએફએસ, બરાબર, કે જે ક્રોનિક ફટીગ સિન્ડ્રોમ છે એ આ પેરેગ્રાફ પ્રમાણે કયા પ્રકારની કન્ડિશન છે, બરાબર, અથવા તો શું છે એને લગતો પ્રશ્ન પૂછેલો છે. તો નીચે આપેલા ઓપ્શનમાંથી ઓપ્શન એ છે એ આનો સાચો જવાબ છે, એટલે કે ટાયર્ડનેસ છે that does not go away even after rest, એટલે કે રેસ્ટ કર્યા પછી પણ થાક ઉતરતો નથી, આ પ્રકારની કન્ડિશનને સીએફએસ કહેવામાં આવે છે. Second question, what can be inferred about modern technology's role in sleep disruption? બરાબર, એટલે એવું કહે છે કે મોડર્ન ટેકનોલોજીનો રોલ એ આપણી ઊંઘ બાબતે ઊંઘને અડચણરૂપ કઈ રીતે બને છે, બરાબર, એ પૂછ્યું છે, બરાબર. તો ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ છે ડી, એટલે કે the use of phones and laptops may negatively affect sleep due to their light emissions, બરાબર. લેપટોપ છે, મોબાઈલ છે, એવી જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એની લાઇટથી જે છે આપણી ઊંઘ ઉપર જે છે અસર પડે છે, કારણ કે આપણી આંખોને નુકસાન થાય અને પછી ઊંઘને અસર પડે છે, એવું આ પેસેજની અંદર વાત કરવામાં આવી છે. જે તમે આખો પેસેજ વાંચશો એટલે તમને આઈડિયા આવી જશે. પછીનો question, what is the overall tone of the passage, બરાબર. હવે જે ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ક્વેશ્ચન છે એમાં એવું બની શકે કે ઘણા પેસેજની અંદર તમને પેસેજનો ટોન અથવા તો પેસેજ કયા માધ્યમથી પૂછવામાં આવેલો છે, પેસેજમાં શું આપેલું છે એ એવું પૂછાય. ક્યારેક એવું પૂછાય કે આપેલા પેસેજને અથવા તો ગદ્યખંડ હોય ગુજરાતીમાં તો એને તમે શીર્ષક આપો, બરાબર. તો આ બધા સવાલ એક સરખા થયા, બરાબર. તો એમાં તમારે થોડુંક વિચારી અને આન્સર આપવાનો રહેશે. બને ત્યાં સુધી એકદમ નોર્મલ લેવલના ક્વેશ્ચન હશે, એવા કોઈ હેવી ક્વેશ્ચન નહીં હોય કે તમે પેસેજને વાંચી અને આન્સર આપી ન શકો. તો અહીંયા પેસેજ છે એ તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે જે પેસેજ છે એ ઇન્ફોર્મેટિવ અને એડવાઇઝરી છે, બરાબર, માહિતી આપે છે અને તમને સલાહ સૂચન કરે છે, એ પ્રકારનો છે. તો સાચો જવાબ શું થશે કે ઇન્ફોર્મેટિવ અને એડવાઇઝરી ટોન છે આ પેસેજનો. આગળ વધીએ. Which real world situation best connects to the ideas in the passage, બરાબર. હવે પેસેજ જે છે એની અંદર વાત કરવામાં આવી છે કે કઈ રીતે જે છે આપણી ઊંઘ છે એનો જીવનમાં પ્રભાવ પડે છે, બરાબર છે, અને એનાથી આપણી જે મેન્ટલ હેલ્થ છે એને આપણે કઈ રીતે જે છે બેલેન્સ કરી શકીએ છીએ એની ક્યાંક વાત કરવામાં આવી છે. તો આને આપણે રિયલ લાઈફ સિચ્યુએશનની અંદર કઈ રીતે જે છે આપણે એપ્લાય કરી શકીએ એના ઓપ્શન્સ આપેલા છે. તો ચારે ચાર ઓપ્શનમાંથી તમે જોશો તો ઓપ્શન એ જે છે એ વેલ સ્યુટેડ છે, એટલે કે તમે સ્કૂલની અંદર એવું વર્કશોપ ઓર્ગેનાઇઝ કરો કે એમાં ન્યુટ્રિશન અને જે ઊંઘ છે એની આપણી મેન્ટલ હેલ્થ ઉપર શું અસર છે એ સમજાવી શકાય, બરાબર. તો એ ઉપયોગ જે છે એ બંધ બેસતો છે. બાકી ફાસ્ટ ફૂડને લગતો જે ઓપ્શન છે એ ખોટો છે, બરાબર છે. કંપનીની અંદર તમને લેટ નાઇટ સ્ક્રીન ટાઈમ પ્રોડક્ટિવિટીની વાત કરી છે એ પણ બંધ બેસતી નથી, બરાબર છે. અને લાસ્ટ ઓપ્શન છે, બરાબર, એ પણ એમાં બંધ બેસતો નથી. તો ઓપ્શન એ છે એ પર્ટિક્યુલરલી જે એમ કીધું છે કે જે રિયલ વર્લ્ડ સિચ્યુએશનમાં એપ્લાય કરી શકાય ઓપ્શન છે, તો એ માત્ર ઓપ્શન એ છે. આગળ વધીએ. According to the passage what is C F S? અગાઉ વાત કરીએ એમ કે પેસેજ વાંચશો એટલે એમાંથી બનાવવામાં અથવા તો એમાંથી જ અંદરથી કાઢેલા પ્રશ્નો છે તમને ડાયરેક્ટ આઈડિયા આવી જશે. પહેલી કે ત્રીજી જ લાઈનની અંદર સીએફએસ નો મિનિંગ આપેલો છે. સીએફએસ એટલે શું છે એમ પૂછેલું છે. તો સીએફએસ છે એ શું છે? તો કે સીએફએસ એ એક ફિઝિકલ અને મેન્ટલ ડિસઓર્ડર છે, બરાબર છે. સીએફએસ છે એક ફિઝિકલ અને મેન્ટલ ડિસઓર્ડર છે. એવું બની શકે કે કોઈ પેરેગ્રાફમાં ટૂંકા વર્ડ્સ અથવા તો નોટેશન આપ્યું એનું ફૂલ ફોર્મ પૂછીએ કે, બરાબર. તો આ એ પ્રકારનો ક્વેશ્ચન થયો. તો આવી રીતે અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ક્વેશ્ચન્સ આવશે.
હવે વાત કરીએ ગુજરાતી ફકરાની, બરાબર? ગુજરાતી ગદ્યખંડ છે એની વાત કરીએ તો એમાં પણ આ પ્રકારનું કંઈક પેરેગ્રાફ તમને આપેલો હશે, એમાંથી તમારે વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. અહીંયા આપણે પેરેગ્રાફ રિપીટ નથી કરતા, બરાબર છે? તમે સ્ક્રીનને પોઝ કરી અને પછી પેરેગ્રાફ શાંતિથી વાંચી અને ક્વેશ્ચન ઉપર ફોકસ કરવાની ટ્રાય કરજો. પહેલો ક્વેશ્ચન છે, આપેલ ગદ્યમાં લેખક કઈ વાત વિશે સમજાવતા જણાય છે? બરાબર છે? જેમ ઇંગ્લિશમાં એમ હતું કે જે પેસેજ છે એનો ટોન શું છે, એમ અહીંયા આપણને એવું પૂછ્યું છે કે લેખક છે એ ગદ્યખંડમાં શું કહેવા માંગે છે. તો આ જે ગદ્યખંડ તમે વાંચશો તો તમને આઈડિયા આવશે કે આપેલો આખો ગદ્યખંડ જે છે રોગ અને તેની સમજણ છે એના ઉપર આખી વાત કરવામાં આવી છે. રોગ છે કે શરીરમાં ક્યાંથી આવે છે, બરાબર, અને એના કારણો શું હોય છે ઘણીવાર એની સમજણ આપતો આ પેરેગ્રાફ છે, બરાબર? તો સાચો આન્સર થશે એ. બીજો ક્વેશ્ચન છે, આપેલ ગદ્યમાં લેખકના મતે મનની સ્વસ્થતાનો પ્રભાવ શેના ઉપર પડે છે? તો પેરેગ્રાફ વાંચશો તો તમને આઈડિયા આવશે કે મનની સ્વસ્થતાનો પ્રભાવ એ માણસના શરીર ઉપર પડે છે, એટલે કે મનની સ્વસ્થતા એ શારીરિક સ્વસ્થતાને પણ અસર કરે છે એવું આ લેખક કહેવા માંગે છે, એ આપણે અહીંયા બતાવવાનું છે, બરાબર છે? તો સાચો આન્સર છે બી. આપેલ ગદ્યમાં લેખકના મતે લોકો શું કરી રહ્યા છે? બરાબર? તો લેખકના મતે પેરેગ્રાફ પ્રમાણે લોકો છે એ માત્ર તળેલું ખાઈ રહ્યા છે, લોકો છે મોંઘવારીથી ડરી ગયા છે, લોકો માત્ર રિસેપ્શન રિસેપ્શનમાં જઈ રહ્યા છે, અથવા તો લોકો ગમે તે ખાનપાન કરી રહ્યા છે. તો તમે વાંચશો તો તમને એમ થશે કે દરેક ઓપ્શન સાચા છે, પરંતુ એકદમ બંધ બેસતો જવાબ છે કયો છે? તો કે ઓપ્શન બી, એટલે કે લોકો ગમે તે ખાનપાન કરી રહ્યા છે, પોતાના શરીર માટે સારું છે કે ખરાબ એ વિચાર્યા વગર ગમે તે ખાનપાન કરી રહ્યા છે. તો સાચો ઓપ્શન છે બી. આગળ વધીએ. પછીનો ક્વેશ્ચન છે, આપેલ ગદ્યમાં લેખકના મતે કોને સફરજન, કાજુ તથા બદામ મોંઘા પડી રહ્યા છે? બરાબર? તો આ ક્વેશ્ચનનો જવાબ શું છે કે જે લોકો વ્યસન કરે છે એને જે કાજુ, બદામ અને ફ્રૂટ જે છે મોંઘા લાગે છે. એમને વ્યસન માટે જે પૈસા ખર્ચાય છે એ દેખાતા નથી, પરંતુ જે સારી વસ્તુ માટે પૈસા ખર્ચે છે એ એને મોંઘા લાગે છે, એવું લેખક અહીંયા કહેવા માંગે છે. પછીનો ક્વેશ્ચન છે, આપેલ ગદ્યમાં વપરાયેલ કયા શબ્દ માટે સૂકો મેવો એવો શબ્દ પ્રયોગ કરી શકાય છે? મેં અગાઉ પણ વાત કરી કે ગુજરાતી અને અંગ્રેજીના જે પેરેગ્રાફ હશે એમાં તમને એ પેરેગ્રાફમાંથી અમુક શબ્દોને પકડી એના સમાનાર્થી, વિરુદ્ધાર્થી, બરાબર છે, એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ, આવું બધું જે છે એમાંથી વ્યાકરણને લગતા ક્વેશ્ચન પણ બનાવી અને પૂછવામાં આવી શકે છે. તો આ એ પ્રકારનો પ્રશ્ન છે કે પેરેગ્રાફની અંદર એવા કયા શબ્દો વાપરેલા છે કે એને આપણે સૂકો મેવો સૂકો મેવો એવું કહી શકીએ, બરાબર? તો તમે પેરેગ્રાફ વાંચશો તો પેરેગ્રાફની અંદર કાજુ, બદામ અને અંજીર આ જે ત્રણ શબ્દોનો પ્રયોગ કરેલો છે એને આપણે સૂકા મેવા તરીકે જે છે વર્ણવી શકીએ, બરાબર? તો આ એક શબ્દ સમૂહ માટે એક શબ્દ તરીકે કહી શકો તમે, બરાબર છે?
તો આ રીતે ગુજરાતીના જે છે પ્રશ્નો છે એ આવશે અને અંગ્રેજી બંને વિભાગના પ્રશ્નો તમારે આન્સર આપવાના રહેશે, બરાબર. હવે વાત કરીએ બંધારણના સેક્શન વિશે. તો બંધારણની અંદર જે છે, જેમ અગાઉ આપણે વાત કરી છે, બરાબર છે, કે હજી સુધી આપણે મોટા ભાગે જનરલ સેક્શનમાં કરંટ અફેર અને કોમ્પ્યુટર્સના વીડિયો તૈયાર કરાવતા હતા. બંધારણના આ આપણો પહેલો એવો વીડિયો છે કે જેમાં આપણે બંધારણના ક્વેશ્ચન ઇન્ક્લુડ કરીએ છીએ. તો બંધારણનો ટોપિક છે એ બહુ મોટો છે, એમાં એકસાથે પાંચ કે દસ પ્રશ્નો કરવાથી એવું નથી કે તમને બધા ક્વેશ્ચન એમાં આવી જ જાય અને બધા ક્વેશ્ચનનો તમને આન્સર આવડી જ જાય. પણ આપણે એવી ટ્રાય કરીએ કે તમને આઈડિયા આવે કે ભાઈ બંધારણના આ ટાઈપના ક્વેશ્ચન અત્યારે જે લેટેસ્ટ પરીક્ષા સિસ્ટમ છે એમાં પૂછાય છે, તો એ રીતે તમે થોડોક તમને આઈડિયા આવી જાય અને તમે વ્યવસ્થિત પરીક્ષાની અંદર ક્વેશ્ચન અટેમ્પ્ટ કરી શકો, બરાબર છે. તો બંધારણના ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. સંસદમાં અવિશ્વાસની દરખાસ્ત બાબતે નીચેનામાંથી કયા વિધાનો ખરા છે? બરાબર. હવે આ સિસ્ટમ છે એ જીપીએસસીની પરીક્ષાની સિસ્ટમ છે. પહેલા એવું હતું કે બંધારણનો ક્વેશ્ચન હોય, નીચે ચાર ઓપ્શન હોય અને તમારે માત્ર ઓપ્શન ચૂઝ કરવાનો હોય. હવે એવું થઈ ગયું છે કે થોડાક ઇન્ફોર્મેટિવ ક્વેશ્ચન હોય છે, એમાંથી તમારે ઓપ્શન સિલેક્ટ કરી અને પછી સાચો ખોટો જવાબ કહેવાનો હોય છે, બરાબર છે. તો નીચેના ઓપ્શન વાંચીએ. સૌથી પહેલા અવિશ્વાસની દરખાસ્ત અંગે બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. બે, અવિશ્વાસની દરખાસ્ત વચ્ચે છ માસનો સમયગાળો હોવો જોઈએ. ઓછામાં ઓછા સો સદસ્યોએ અવિશ્વાસની દરખાસ્તને મંજૂરી આપવી પડે. અને ચોથો ઓપ્શન છે અવિશ્વાસની દરખાસ્ત માત્ર લોકસભામાં જ રજૂ થઈ શકે, બરાબર. તો આ જે ક્વેશ્ચન છે એનો સાચો જવાબ છે ડી, બરાબર છે. આ જે ક્વેશ્ચન છે એનો સાચો જવાબ છે ડી, કે અવિશ્વાસની દરખાસ્ત જે છે એ એવો બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. બીજું કે બે અવિશ્વાસની દરખાસ્ત વચ્ચે કુલ જે છે એ છ માસનો સમયગાળો હોવો જોઈએ. અને ત્રીજું એમ કહે છે કે અવિશ્વાસની દરખાસ્ત માત્ર લોકસભામાં જ રજૂ થઈ શકે છે. તો ઓપ્શન ડી કે જેમાં વન, ટુ અને ફોર આપેલા છે એ આપણો સાચો જવાબ છે. આગળ વધીએ. નીચેના પૈકી શેમાં સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠકની મંજૂરી આપવામાં આવે છે? બરાબર. તો સંસદના બંને ગૃહને સંયુક્ત બેઠકની મંજૂરી અપાય એવો માત્ર એક જ ઓપ્શન છે અને એ છે સામાન્ય વિધેયક, બરાબર. કોઈ સામાન્ય વિધેયક છે એના વિષયમાં જ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકની મંજૂરી આપવામાં આવે છે. લોકસભામાં રાજકીય પક્ષને તેના સભ્યને વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટવા માટે ઓછામાં ઓછા કેટલા ટકા બેઠક જરૂરી છે? બરાબર. તો જ્યારે વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટવાનું હોય તો ઓછામાં ઓછા કેટલા? તો કે દસ ટકા બેઠકની જરૂરિયાત હોય છે. તો સાચો જવાબ છે એ.
રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો શેના માટે પાયારૂપ છે? બરાબર, તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જે છે એ દેશના શાસન માટે પાયારૂપ છે. બરાબર મિત્રો, એકદમ વિચારી અને પછી આન્સર આપવાના છે. તમે જોશો તો ચારે ચાર ઓપ્શન તમને સાચા લાગે એવા છે, બરાબર, પણ પ્રોપરલી તમે જો બંધારણના ક્વેશ્ચન્સ અને થિયરી રિફર કરી હશે તો જ તમે આ આસાનીથી આન્સર આપી શકશો. એટલે એક વખત ક્વેશ્ચનને વાંચો પછી જ તમે ઓપ્શન સિલેક્ટ કરવાનું રાખજો. આગળ વધીએ. ભારતના નીતિ નિર્માણમાં નીચેના પૈકી કઈ સંસ્થા સામેલ નથી? બરાબર, તો ભારતના નીતિ નિર્માણમાં જે છે કેબિનેટ આયોગ સામેલ છે, વડાપ્રધાન કાર્યાલય છે એ પણ સામેલ છે, બરાબર, અને નીતિ આયોગ છે એ પણ એનો પાર્ટ છે. પણ કેન્દ્રીય સામાજિક કલ્યાણ બોર્ડ જે છે એ નીતિ નિર્માણનો કોઈ ભાગ નથી. તો આપણો સાચો ઓપ્શન થશે ડી. બરાબર. પછીનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ અર્ધન્યાયિક સંસ્થા નથી? બરાબર, તો નીચે આપેલી જેટલી સંસ્થા છે એ બધી અર્ધન્યાયિક છે, પણ કોઈ પણ એક સંસ્થા છે એ અર્ધન્યાયિક નથી. તો એ કઈ છે? તો કે રાજ્ય જાહેર સેવા આયોગ, બરાબર, એ અર્ધન્યાયિક સંસ્થા નથી. સાચો ઓપ્શન છે સી. પછીનો ક્વેશ્ચન છે, સંસદના સત્રના અર્થમાં વપરાતો શબ્દ સાઇન ડાય નો અર્થ શું છે? બરાબર, તો સાઇન ડાય શબ્દનો અર્થ છે અચોક્કસ મુદત માટે જ્યારે સત્રને મોકૂફ રાખવામાં આવે, બરાબર, તો એને આપણે સંસદની અંદર એની ભાષામાં સાઇન ડાય એવું કહેવામાં આવે છે. પછીનો ક્વેશ્ચન છે, ભારતના બંધારણના વિદેશી સ્ત્રોતના સંદર્ભમાં કયું જોડકું ખોટું છે? બરાબર છે, તો ભારતના બંધારણના વિદેશી સ્ત્રોતના સંદર્ભમાં મૂળભૂત અધિકારોનું જે જોડકું છે બ્રિટન વાળું એ ખોટું છે, કારણ કે મૂળભૂત અધિકારો જે છે એ અમેરિકામાંથી લેવામાં આવેલા છે, નહીં કે બ્રિટનમાંથી. બરાબર, હવે આ ક્વેશ્ચન છે તો તમને એટલો આઈડિયા આવી જવો જોઈએ કે ભારતના બંધારણના વિદેશી સ્ત્રોત છે બધા એક વખત વાંચી લેવા, જેથી આને લગતો કોઈ પણ પ્રશ્ન આવે તો તમે આસાનીથી જવાબ આપી શકો. પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં અધિકૃત ભાષાના બાબતે નીચેનામાંથી શું ખોટું છે? એક, હિન્દી દેવનાગરી લિપિ એ ભારત સંઘની અધિકૃત ભાષા છે. બંધારણ વિવિધ રાજ્યોની અધિકૃત ભાષાને સ્પષ્ટ કરે છે. જ્યાં સુધી સંસદ અન્યથા પ્રદાન ન કરે ત્યાં સુધી ઉચ્ચ કે સર્વોચ્ચ ન્યાયપાલિકાની કાર્યવાહી અંગ્રેજીમાં જ ચાલશે. બરાબર, અહીંયા આપણે પૂછવામાં છે શું ખોટું છે, બરાબર, તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એક અને ઓપ્શન ત્રણ. બરાબર, એટલે કે હિન્દી દેવનાગરી લિપિ એ ભારત સંઘની અધિકૃત ભાષા નથી. બરાબર છે. ત્રીજો ઓપ્શન કે સંસદ અન્યથા પ્રદાન ન કરે ત્યાં સુધી ઉચ્ચ કે સર્વોચ્ચ ન્યાયપાલિકાની કાર્યવાહી અંગ્રેજીમાં જ ચાલશે, એવું ક્યાંય જોગવાઈ નથી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, એટલે કે પેલો અને ત્રીજો જે ઓપ્શન આપેલા છે એ બંને ખોટા છે. બરાબર, અને અહીંયા આપણને શું ખોટું છે એ જ પૂછવામાં આવેલું છે. બરાબર છે.
બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ગુજરાતી, અંગ્રેજી અને બંધારણના જે સેક્શનના પ્રશ્નો છે એ કંઈક આ રીતના પરીક્ષાની અંદર આવવાના છે, બરાબર? તો કઈ રીતના પ્રશ્નો હશે એ તમને આઈડિયા આવી જ ગયો હશે. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ભવિષ્યમાં આવનારી કોઈ પણ જે ગુજરાત ગૌણ સેવા છે, ગુજરાત પંચાયત બોર્ડ છે અથવા તો આરઆરબી જેવી અન્ય કોઈ પણ ગુજરાતના કે બીજા કોઈ પણ બોર્ડની, બરાબર, જે ફાર્માસિસ્ટની ભરતી પરીક્ષા છે એને લગતા વિવિધ વીડિયો અને એમની માહિતીથી અમે તમને માહિતગાર કરતા રહીશું, બરાબર છે? તો એના માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, બરાબર છે? ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.